જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં છો ને? અત્યારે હું આવી ગયો છું અમારા કુવા ઉપર અને આજે રવિવાર હતો એટલે મનમાં થયું કે ચલો ખેતરમાં ઓટો મારીએ. અને ખેતરમાં આવી ગયા હતા ત્યાં તો અમારા બાજુમાં બહુ મોરલા છે, મતલબ એટલે તમે જોઈ શકો છો આ પીછાઓ બહુ ખર્યા હતા, એટલે મેં કીધું લાવો ઘરમાં કંઈક કોમમાં આવશે, એટલે પીંછાઓ લઈ અને અમે તો ખેતરમાં ફરવા નીકળ્યા છીએ હાલ. અને ખેતરમાં જોયું તો મગફળીઓ અત્યારે આપણે ભગવાનની દયાથી સારી છે, જોઈ શકો છો તમે. આ થોડો થોડો ઉગારો તો છે, કેમ કે ઉગારો તો વરસાદના કારણે રહેવાનો છે, બાકી મગફળી સરસ છે. દૂર દૂર સુધી જોશો ને તમે એટલે મગફળીઓ આપણે સારી છે. કેમ કે લોકોને નુકસાન તો બહુ જ થયું છે, પણ શું કરીએ, કુદરતના આગળ તો બધા નમસ્તક જ હોય છે બધા. અમે તો આવ્યા હતા એટલે આજે રવિવાર હતો ને એટલે વિચાર કર્યો કે લાવો ખેતરમાં જઈએ ને આપણે અળબીના ભજીયા બનાવવા છે, એટલે ત્યાં જઈએ અને અળબી લાવીએ. પણ અહીંયા તો વરસાદના કારણે અળબી હાવ નાની છે, એટલે એનું કંઈક બને એવું લાગતું નથી, કેમ કે અળબી પત્તા મોટા હોય તો ભજીયા બનાવવામાં સરસ એ પાતરાને એવું બનાવતા હોય છે ને, એટલે કેમ કે અત્યારે ઘણી બધી હતી પણ અહીંયા વરસાદના કારણે બળી ગઈ છે. એટલે હવે બે ત્રણ ડોકા હતા એટલે મેં દેખ્યું પણ કંઈક દેખાતું નથી, એટલે હવે મોટા થશે તો કદાચ કામમાં આવશે. અહીંયા કંઈ અમારે ડ્રિપિંગ માટેનું બધું હતું. અને મિત્રો એટલું કહું છું કે તમારા જો સારા વિચારો હોય ને તો ફળ પણ સારા જ મળે. એ તો મેં આજે જોયું છે, કેમ કે હું બીમાર હતો એ વખતે મગફળીનું વાવેતર થતું હતું, મતલબ એવું લાગતું હતું કે મગફળી આ વખતે ખરાબ થશે કદાચ, દવા ઓછી છાંટી હતી, બીજું કે વરસાદના કારણે પાણી ભરાઈ ગયું હતું. પણ એ બાબતે જોઈ શકો છો પાછળ કે તમને દેખાશે અહીંયા સુધી, અહીંયા સુધી, અહીંયા સુધી મગફળી આપણે સારી છે. અને પેલી પણ તેઓ છે, ફક્ત ખાલી બસ થોડો ઉગારો નીકળ્યો છે એટલે એ કોઈ સામાન્ય જ કહેવાય. અને અમારા પાડોશી મિત્રને પણ મગફળીઓ સારી છે. હા, જોઈ શકો છો અમારા બાજુમાં ખેતરો છે, એક્ઝેક્ટ ત્યાં કોલ્ડ સ્ટોરેજ છે, બટાકાનો સંગ્રહ થાય છે. પેલી સાઈડ આપણે ડીસાના શ્રી ધારાસભ્ય પ્રવીણભાઈ માળીનું ખેતરો છે, તેની આગળ છે રસ્તાની બાજુમાં.
એમને પણ મગફળીઓ સારી છે અને આપણા પાડોશીને પણ મગફળીઓ સારી છે. અને આ છે અમારા વાલોળ છે, મહિના પહેલાં વાવ્યા હતા. અત્યારે અને જુઓ તમે, વેલ મસ્ત થઈ ગઈ છે, તો મોટી મોટી, અને ફળીઓ પણ થોડી એવી આવી હતી ખેતરમાં, જોઈ શકો છો તમે, માપની જ છે, અત્યારે એટલી બધી આવી નહીં. અને બીજું કે અહીંયા જો, અહીંયા અમે શોધ્યા રીંગણા, પણ રીંગણા મળ્યા નથી. કાંટો વાગ્યો અહીંયા, કેમ કે કાંટાળાવાળા રીંગણા હોય એટલે થોડું વિચારીને હાથ ઘાલો, કેમ કે કાંટા ઘૂસી જાય અંદર. મને પણ હાથમાં લાગ્યો કાંટો, જોઈ શકો છો તમે. અને અમારે જોઈ શકો છો તમે, એ આ છે તુવેરનું ઝાડ છે, જે આપણે કહીએ છીએ તુવેરનું શાક બનાવીએ છીએ, બધું અમારે વાવી છે. તે મહિના પછી જો પાણી મળશે સારી રીતે તો વસ્તુ સારું થશે. અત્યારે વેલડાઓ બહુ મોટા થઈ ગયા છે, જોઈ શકો છો તમે. અને અત્યારે અમારા ખેતરમાં મોર એટલા બધા છે ને કે સવાર સવારમાં એટલા મસ્ત રીતે બોલતા હોય એટલે આમ સરસ લાગે કે સવારનું વાતાવરણ ગુંજી ઉઠે મતલબ. અત્યારે જોઈ શકો છો પાછળ એ મસ્ત મજાના લીમડાના ઝાડ છે. એ મસ્ત મજાનો પવન આવે છે, કેમ કે હવે અત્યારે તો હવે ચોમાસાની ઋતુ પૂરું થવાના આરે છે મતલબ, એટલે હવે ચારે કોર તરફથી એકદમ લીલોતરી થઈ ગઈ છે, એટલે આપણે લીલોતરી જ લાગે. અને બીજું કે ઠંડો વાયરો પણ હવે ઠંડુ વાતાવરણ થઈ ગયું, ઠંડો વાયરો હોય જ. અને અહીંયા જો તમે, અહીંયા તુરિયાનો વેલો છે એક, જે આપણે શાક માટે વપરાતા તુરિયા હોય ને એ વેલો છે. કશું આવ્યું નથી, મને દેખાતું નથી કદાચ, કેમ કે અમુક શું વરસાદના કારણે વધુ પડતો વરસાદ હોય એટલે આ બધું નથી આવતું, કેમ કે એને તડકો મળે નહીં એટલું બધું. કેમ કે મેન વસ્તુ એવું જ છે કે તડકો મળે ને અત્યારે તો વસ્તુ વધારે એનો ફાલ આવે, એવું બધું બનતું હોય છે. એટલે હવે તડકો પડશે એટલે બધું ઉગારો નીકળશે આનો, તો ફૂલ પણ આવશે એના, એ બધું થશે. એટલે પાછા અમે હલકર આવશું ને એટલે ત્યારે બતાવશું કે ક્યાં કેટલા તુરિયા આવ્યા છે બધું.
જોઈ શકો છો, અમારા કૂતરા જ અમને ભસે છે, કારણ કે અત્યારે બહુ ટાઈમ થઈ ગયો છે, લગભગ 15-20 દિવસ જેવું થઈ ગયું છે કે હું અત્યારે આવતો નહોતો અહીંયા, એના કારણે મને ઓળખતા નથી. રિયા, ગીરા, લા ઇધર આ, અહીંયા આવ. અમારો કૂતરો છે, ઓળખતો નથી, પણ હવે શું ઓળખી લીધો મને, બરાબર. એટલે અને મિત્રો, જોઈ શકો છો તમે, અત્યારે ખેતરમાં વચ્ચોવચ્ચ અમે ચોળાફળી વાવેલી હતી, અત્યારે લેવા આવ્યા છીએ. આ જોખો, ખેતરની અમારે ચોળાફળી એક દેશી દેશી વસ્તુ હોય ને, એમાં વાત જ કંઈક અલગ હોય છે. હવે આવી છે એટલે થોડી લીધી છે, બીજી હવે આગળથી થોડી લીશું. બીજું કે હવે થોડા આગળ જઈશું અને ખેતર તો તમે દેખી લીધા છે પાછળ. મિત્રો, અમે આવ્યા હતા અમારા કામથી થોડા, કેમ કે ચોળાફળી હતી, બધું હતું, ફળીઓ પણ મસ્ત મજાની આવેલી હતી. અહીંયા જોઈ શકો છો કે દૂધીનો વેલો અહીંયા આવ્યો છે, પણ દૂધી કોઈ દેખાતી નથી, કોઈ વેણી ગયું છે, અમારા ઘરવાળા જ હશે. અને નજર પડી તો અમારે તો તમે જોઈ શકો છો, એ કાચબા ભાઈ અમારા અહીંયા બેઠા છે, ખબર નહીં ક્યાંથી આવે છે. અત્યારે તો એમનું મોઢું મોંએ કાઢી લીધું છે, કેમ કે બિયા અંદરથી પોતાનું મોઢું ખેંચી લે. એ કંઈક ખાતા હતા, ફળિયા ને એવું બધું હોય ને, એ લોકોને બહુ ભાવે. અને જોઈ શકો મિત્રો કે અહીંયા દૂધી છે ને એકદમ નાની નાની છે, કોઈક જગ્યાએ આવી છે, કોઈક જગ્યાએ ખરાબ પણ થઈ ગઈ છે. એટલે અત્યારે સેટિંગ આવે એમ નથી, કેમ કે દૂધી કોઈક લઈ ગયું ઘરેથી, એટલે કોઈક ને કોઈક અમારા ત્યાંથી સબ્જી માટે લઈ જતા હોય છે. એક આવી તો છે, તમે બતાવું પાછળ જોઈ શકો છો. અત્યારે આ શાકભાજી તો બહુ આવી છે, અમે વેલાળાવાળી શાકભાજી, કેમ કે અત્યારે શાકભાજીના ભાવ એટલા બધા વધી ગયા છે ને કે મુશ્કેલ છે લાવવું. એટલે ખેતરમાં વાવેલી હોય ને, એક તો તમને બધું વસ્તુ તરત મળી જાય, બજારમાં લેવા પણ ના જવું પડે.
અને બીજી વાત કે ઓર્ગેનિક જેવું જ મળે, મતલબ ઓર્ગેનિક તો ના જ હોય, કેમ કે એમાંય રાસાયણિક વાપરવા માંડ્યા છીએ હવે બધું, એટલે સેટિંગ નહીં આવે. કેમ કે ઓર્ગેનિક તો કોને કહેવાય કે જ્યાં કંઈ દવા ના છાંટાતું હોય, કંઈ ખાતર ના નખાતું હોય એને ઓર્ગેનિક કહેવાય. પણ હવે ઓર્ગેનિક રહ્યું નથી ટોટલી. અત્યારે મસ્ત મજાનું લીમડો છે પાછળ. અત્યારે હું આવ્યો હતો. અમે અહીંયા પહેલાં બહુ પકડદમ રમતા, ઉપર એકબીજાને પકડવા દોડતા ને એવું બધું રમત આવે છે ને એ. મસ્ત મજાના પક્ષીઓ અત્યારે ઉપર બેઠા છે. ફાઇનલી અમે અત્યારે અમારો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ, કેમ કે હવે ઘરે જઈશું, કેમ કે હવે બહુ ઘૂમ્યા છીએ ખેતરમાં, તમને બધી વસ્તુ બતાવી છે અને હવે ઘરે જઈશું. ત્યાં સુધી જય માતાજી, મળશું આપણે બીજા બ્લોગમાં.